આગળ એક્શન લઈ લઈશ અને આના આગળ હું કમ્પ્લેન રેઝ કરી દઈશ.
આગળ નંબર પ્લેટ નથી એની ગાડીમાં, ઈ પણ
મારી ગાડી આગળ ભટકાયેલી છે ઓલરેડી ત્યાં લીટર. હા ઓ- હા
નંબર પ્લેટ નથી આગળ.
હા કોઈ વાંધો નહીં. અને હમણાં ઉપર હું કેસ કરી દઉં છું.
કરી
તુકારો હા
એવું છે કે એને સ્ટેરિંગ ખોલશે ને ત્યારે ત્યારે લોક ખુલશે, ત્યાં સુધી નહીં ખુલે. એટલે મેં રાહુલભાઈને એ જ કીધું કે તમે એને કહો સ્ટેરિંગ ખોલે, ફોટો પાડો કે તમે જેમ જેમ સાહેબ આપનો હું મારા બ્રિગેડને કહેતી કે ભાઈ તમે ઊંધું મૂક્યું છે,
હું ચાવી નહીં આપું મારી, કેવી રીતે આપું? એને મેડમ તમે તુકારો દીધો તો હજી આટલા લોકો હતા, હજી તમે એ વસ્તુ કહો છો, હજી એ વસ્તુ કહો છો,
તમે પ્રૂફ કરી દેજો ને, ફરિયાદ કરી, તમે પ્રૂફ કરી દેજો બેન, તમારા પાસે એવિડન્સ છે ને.
હજી તમે તુકારો કહો છો,
હજી હજી તુકારો દઉં છું, હજી
હજી તમે મને હજી તમે વાત ચોખ્ખું નથી કરતા.
હું નહીં કરું બેન, ખોટી નથી.
ભરી દે પાંચસો અને કાલે જોઈ લેશું કોર્ટમાં, કોઈ વાંધો નહીં. લીગલ કરી નાખશું. હજાર રૂપિયા લઈ લો, પણ નંબર પ્લેટ નથી ને. પાંચસો ભરી દો ને કાલે. એમનું પૂરું નામ સેજલ પરમાર છે, લખી લે.
લખી નાખો તમ તારે જે લખવું હોય.
હા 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 Legally madam.